આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
SURAT શહેરના મોટા વરાછા વિસ્તારમાં ભારતની લોકપ્રિય એવી સર્વિસ ફોર્સનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ટુ વ્હીલરને લગતી તમામ પ્રકારની સર્વિસ ઘરે બેઠા આપવામાં આવે છે. ત્યારે સર્વિસ ફોર્સ નામ પ્રમાણે કાર્ય પણ કરી રહી છે, જેમાં દરેક પ્રકારની ટુ વ્હીલરો જેવી કે એક્ટિવાથી લઈ સ્પોર્ટ્સ બાઇક સુધીની તમામ સર્વિસ આપવામાં આવી રહી છે, જેવી કે general service, washing, repairing, oil change, spare part exchange જેવી તમામ સર્વિસ ઘરે બેઠા તમે કરાવી શકો છો. ત્યારે સર્વિસ ફોર્સ દ્વારા આજના આધુનિક યુગને ધ્યાનમાં રાખીને ઓનલાઈન એપ્લિકેશન પણ લોન્ચ કરી તમે ઘરે બેઠા સર્વિસ ફોર્સ બુક કરી તમારી ગાડીની ઘરે બેઠા સર્વિસ કરાવી શકો છો. ત્યારે સર્વિસ ફોર્સ દ્વારા ખૂબ જ ઝડપી અને સરળ રીતે તમારી ગાડીને સર્વિસ આપી રહી છે. તેમજ મહિલાઓને લગતા ઘણા પ્રશ્નોને ઉકેલવા માટે પણ આ સર્વિસ ફોર્સ કાર્ય કરી રહી છે. જોવા જઈએ તો મહિલાઓને ટુ વ્હીલર ચલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, તેમજ તેને લગતા ઇસ્યુઓ પણ આવતા હોય છે. ત્યારે સર્વિસ ફોર્સ એક એવું પ્લેટફોર્મ છે જેનાથી તમારા દ્વારા ઓનલાઈન બુક કરી ઘરે બેઠા તમારી બાઇક અથવા એક્ટિવાને લગતા તમામ કામો ખૂબ જ સરળ અને ઝડપી રીતે કરી શકો છો. સાથે સાથે લોકલ ભાવ સાથે જ સર્વિસ ફોર્સનો ભાવ પણ રહેશે. એક્ટિવાથી લઈ બુલેટ અને સ્પોર્ટ્સ બાઇક સુધીની તમામ પ્રકારની સર્વિસ તમે ઘરે બેઠા લઈ શકો છો. ત્યારે મનસુખભાઈ છગનભાઈ લીંબાણી, ચેતનભાઈ મનસુખભાઈ લીંબાણી, ધવલભાઈ મનસુખભાઈ લીંબાણી દ્વારા આ કાર્ય SURAT શહેરના મોટા વરાછા, એપલ સ્ક્વેર, લજામણી ચોક ખાતે કરવામાં આવ્યું છે. તો આપ સર્વે આ સર્વિસ ફોર્સ મુલાકાત અવશ્ય લેજો.
કંપનીથી અંકિતા રોજાસરા. આપણે સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં અમે ભારતની સૌથી મોટી અને લોકપ્રિય કંપની સર્વિસ ફોર્સનું જાહેર જનતા માટે સર્વિસ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે અને સર્વિસ ફોર્સ કંપની વતી સુરતના મોટા વરાછા વિસ્તારની જનતાને ઘરે બેઠા સર્વિસ મળશે. અમે લોકો દરેક પ્રકારના ટુ વ્હીલરમાં ઘરે બેઠા સર્વિસ આપીએ છીએ. Service, washing, repairing, oil change, spare part, engine work જેવું તમામ કામ અમારા સર્વિસ સેન્ટર ઉપર મળશે. પ્લસમાં તમે અમારી મોબાઈલ એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરો સર્વિસ ફોર્સ એપ્લિકેશન, એમાં બુક કરો છો તો એમાંથી પણ તમને સર્વિસ બુક કરાવી શકો છો અને અમે તમને સર્વિસ ઘરે બેઠા આપશું. અને અમારો મોબાઈલ નંબર છે 18001234108. અને ખાસ વાત કરું કે લેડીઝ માટે, તો આજકાલ કેવું છે કે બધા લેડીસો ટુ વ્હીલર ચલાવે છે, પણ એમને સર્વિસ માટેની કોઈ સમજ હોતી નથી અથવા તો એમને કાંઈ પણ બ્રેકડાઉન્સ થાય છે, કાંઈ પણ પ્રોબ્લેમ છે તો ઘરના મેલ મેમ્બરને કહેવું પડતું હોય છે. તો એવા લોકો માટે ખાસ ખબર છે, ખુશખબર છે કે ભાઈ, એ અમને સંપર્ક કરે, માત્ર ને માત્ર એક ફોનથી અમે લોકો એને ત્યાં સ્પોટ ઉપર હાજર થઈ જશું અને તમામ ટાઈપનું આપણે કામ કરીએ છીએ. અને સ્કૂટીથી લઈને બુલેટ સુધી, હાઈ સ્પોર્ટ્સ બાઇક વગેરે પણ અમારા સર્વિસ સેન્ટર ઉપર સર્વિસ થાય છે. તમે જોઈ શકશો કે અમારી પાસે બધી હાઈટેક ફેસિલિટીઝ છે, રેમ્પ છે, કમ્પ્રેસર છે, ચેનલ્સ વગેરે છે, એવી મશીનરીઝ છે જેનાથી તમને કામ પણ પ્રોપર મળશે અને ફાસ્ટ મળશે. તો ખાસ જનતા માટે છે કે તમે લાભ લ્યો. અને પ્રાઇઝની વાત કરું તો જે તમે માર્કેટમાં પ્રાઇઝ આપો છો લોકલ ગેરેજીસમાં, તો એ જ પ્રાઇસથી તમને આટલી હાઈટેક અને સારી સર્વિસ મળે છે. તો ખાસ છે કે તમે એક વખત આવો, જોવો, વિઝિટ કરો અને અમારી સર્વિસનો તમે લાભ લ્યો. અમારી સર્વિસનો ચાર્જ છે 350 રૂપિયા, જેમાં જનરલ સર્વિસ, વોશિંગ, પોલિશિંગ અને પિકઅપ ડ્રોપ. જનરલ સર્વિસમાં પણ અમે 21 ચેક પોઈન્ટથી સર્વિસ આપીએ છીએ, જેમાં બધું જ કામ થાય છે. Chain setting, brake, filter, average બધું જ કામ થઈ જશે. અને અહીંયા તમને ચેતનભાઈ મળશે, જે આખું વર્કશોપ સંભાળે છે, વર્કશોપના ઓનર છે.
જનતાને કહેવા માગું છું કે ભાઈ, આ સર્વિસ ફોર્સની કંપની છે, મલ્ટી બ્રાન્ડ ટુ વ્હીલર, એનું આપણે એક ઓપનિંગ કર્યું છે અને સુરતની જનતા માટે આપણે એક સારી સર્વિસ આપવા જઈ રહ્યા છીએ, જેમાં કે ટુ વ્હીલરમાં સર્વિસ, પછી વોશિંગ, સ્પેર પાર્ટ, બેટરીનું મેન્ટેનન્સ, જેવા કે ઇન્સ્યોરન્સના વસ્તા તમામ આપણે કામ કરીએ છીએ. એટલે સુરતની જનતાને મારે એ કહેવાનું છે કે મોટા વરાછાની જનતાને કે ફરજિયાત એકવાર મારા મલ્ટી બ્રાન્ડ ટુ વ્હીલર સર્વિસની વિઝિટ કરો અને saport કરો.
Bureau report, V India news, Surat.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર એનર્જી. Contact number 7359475790, 7778815664.